શિવરાત્રી ભગવાન શંકરને સમર્પિત દિવસ છે, જે દર મહિનાની વદ ચૌદસ અમાસ પહેલાનો દિવસ શિવરાત્રી કહેવાય છે. જ્યારે લોકો જેને સામાન્ય રીતે શિવરાત્રી તરીકે ઉજવે છે તે દિવસ મહાવદ ચૌદસ ખરેખર મહાશિવરાત્રિનું પર્વ છે. શિવરાત્રિને દિવસે દ્વાપરયુગનો પ્રારંભ થયો હતો તેમ માનવામાં આવે છે અને વળી પ્રથમ જ્યોતિર્લિંગ પણ શિવરાત્રિને દિવસે જ પ્રગટ થયું હતું. વડોદરા શહેરના મકરપુરા ડેપો પાછળ આવેલ સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં શિવરાત્રિનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. બ્રિજેશભાઈ પટેલ દ્વારા આ મંદિરને ફૂલોના હારથી સજાવીને મંદિરની શોભામાં વધારો જોવા મળ્યો હતો. મંદિરમાં સવારે આરતી ઉતારવામાં આવી હતી અને સાબુદાણાની ખીચડીનો પ્રસાદ ભક્તો લઈને ભાવ વિભોર થયા હતા.
આજ રોજ મહાશિવરાત્રિના મહાશુભ પ્રસંગે મકરપુરા ડેપોની પાછળ શિવશક્તિ નગરમાં એવા દેવોના દેવ સિદ્ધનાથ મહાદેવના પ્રસંગે અમે મહાઆરતીનું ભવ્ય આયોજન કરેલું અને તે બહુ સારી રીતે સફળ થયો અને પબ્લિકે અને આજુબાજુના વિસ્તારના લોકોએ સાથ સહકાર સારી રીતે આપ્યો. તે બદલ બધાને શિવશક્તિ નગરના ભાઈઓ બધા તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.